ગતરોજ ડિંડોલીમાં અંબિકા ટાઉનશીપમાં યુવાનો વચ્ચે સામાન્ય બાબતે બબાલ થઈ હતી. યુવાનો વચ્ચે થયેલ બોલાચાલી ત્યાંથી ન અટકી અને એકબીજાને મારવા સુધી પહોંચી ગયા હતા. અંબિકા ટાઉનશીપમાં રહેતા યુવાનો વચ્ચે કેબલ દોડતા ઉંદર જેવી નજીવી બાબતે બબાલ થઈ હતી. ઉંદર જોતા આશીષ નામના યુવાને સવાલ કર્યો કે મારા ઘરે કેમ જુએ છે? બસ આટલું જ કહેતા જ બીજો યુવાન ભડક્યો અને જેમ તેમ બોલવા લાગ્યો. બંનેના ઝઘડો બહુ લાંબો ચાલ્યો, જેના બાદ લોકોએ વચ્ચે પડી સમાધાન કરાવ્યું હતું. જો કે આ બબાલનો ખાર રાખી અન્ય યુવાનોએ સમાધાન કરવું છે તેમ કહી યુવાનને બોલાવ્યો અને તેને ચપ્પુ અને લાકડીથી હુમલો કર્યો હતો. અચાનક હુમલો થતા યુવાનને ઈજા પહોંચી હતી. યુવાનો વચ્ચે બોલાચાલી બાદ ચપ્પુ જેવા હથિયારથી મારામારી થતા પોલીસ બોલાવવી પડી હતી. પોલીસે ઉત્પાત મચાવનાર તમામ લુખ્ખા તત્વોની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીના સ્થળ પર લઈ જઈ સરઘસ કાઢ્યું હતું. હાલ પોલીસે કાર્યવાહી કરતા તમામની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.